આજરોજ વલસાડના સરોધી નેશનલ હાઈવે નંબર 48 નજીક યુપી ઢાબાની પાછળના વિસ્તારમાં આવેલી માનવી એન્ટરપ્રાઇઝ નામની રેતી પેકેજિંગ સાઇટ ઉપર મધ્યપ્રદેશ ખાતે રહેતા શ્રમિક સોહન ભુરિયા પેકેજિંગ મશીન ઉપર કામ કરી રહ્યા હતા, જે દરમિયાન હુટરમાં રેતી ફસાઈ જવાથી તે મશીનના નીચેના ભાગે હથોડાથી ઠોકવા માટે ગયા હતા, જે દરમિયાન એકાએક તે મશીનમાં ફસાઈ જતા તેમને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને ઘટના સ્થળે જ વધારે પડતું લોહી વહી જવાથી તેમનું મોત નીપજ્યું હતું. સ્થળ ઉપરથી મળતી માહિતી અનુસાર યુપી ઢાબાની પાછળના વિસ્તારમાં માનવી એન્ટરપ્રાઇઝ નામના રેતી પેકેજિંગની સાઇટને વિકાસ સિંહ તથા અંકેશ સિંહ ચલાવે છે અને તેમની સાઇટ ઉપર મધ્યપ્રદેશના કેટલાક કામદારો ત્યાં જ રહી પેકેજિંગનું કામ કરે છે, જેમાં મધ્યપ્રદેશના 48 વર્ષીય સોહન ભુરિયા નામના શ્રમિક તેમના પરિવાર સાથે રહી કામ કરતા હતા. ત્યારે રેતી પેકેજિંગ વખતે અવારનવાર હુટરના ભાગે રેતી ફસાઈ જવાના કારણે અલગ અલગ શ્રમિકો હથોડાની મદદથી હુટરને ઠોકી મશીનને વારંવાર ચાલુ કરતા હોય છે. ત્યારે આ જ રીતે 48 વર્ષીય સોહનભાઈ આજે હુટરને હથોડા વડે ઠોકવા જતા મશીનના પાટાના ભાગમાં તેમનો હાથ આવી જતા તેમના હાથ તથા પગ સહિત શરીરના અન્ય ભાગોએ ગંભીર ઇજાઓ પહોંચી હતી અને શરીરમાંથી વધારે પડતું લોહી વહી જવાના કારણે ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. જે બનાવની જાણ અન્ય શ્રમિકો તથા સુપરવાઇઝરને થતાં તેમણે તાત્કાલિક ઘટનાની જાણ 108ની ટીમને કરી હતી. જો કે 108ની ટીમને ઘટના સ્થળે પહોંચી શ્રમિકની તપાસ કરી તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારબાદ ઘટનાની જાણ પોલીસની ટીમને થતાં રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને સેવાભાવી એમ્બ્યુલન્સ સંચાલક આકાશ પટેલની એમ્બ્યુલન્સ મારફતે લાશને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી રૂરલ પોલીસ મથકે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કપરાડાના બાબરખડક ગામે વાડી ફળિયામાં રહેતા પ્રદીપ સતીશભાઈ ગાયકવાડ ઉંમર વર્ષ 22, સંબંધી ગીતાબેન દિનેશભાઈ પટેલ ઉંમર વર્ષ 34 રહે ઓઝર પીપળા ફળિયા અને રચનાબેન નવીનભાઈ પટેલ રહે ડહેલી સાથે સંબંધીના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે રવિવારે રાત્રે મોટા પોંઢા ગયા હતા. જ્યાંથી ત્રણેય યુનિકોર્ન બાઇક નંબર GJ 21 BP 0591 પર ડહેલી ગામે રચનાબેનના ઘરે જતા હતા. ત્યારે 12:15 વાગ્યે અરનાલા ગામે એચપી પેટ્રોલ પંપની સામેથી પસાર થતા હતા, ત્યારે પારડી તરફથી Pulsar bike number GJ 15 ED 1730ના ચાલક સંદીપ સુરેશભાઈ ચૌધરી રહે કાકડકોપ નિશાળ ફળિયા અને તેના પાછળ ધનસુખ મગનભાઈને બેસાડી પૂરપાટ ઝડપે આવી રહ્યા હતા અને યુનિકોર્ન બાઇક સાથે ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં યુનિકોર્ન બાઇક સવાર ગીતાબેનને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું અને તેનો ચાલક પ્રદીપનો બચાવ થયો હતો, જ્યારે રચનાબેનને પગમાં ઈજા પહોંચી હતી. તો પલ્સર બાઇક સવાર સંદીપ અને ધનસુખને ઈજા થતાં 108 મારફતે નાનાપોંઢા ચિરંજીવી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. અકસ્માત બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે મૃતકનું નાનાપોંઢા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વાપી ઝંડા ચોક ખાતે શહીદ વીર જવાનો અને સ્વાતંત્ર્ય સેનાનીઓની યાદમાં સ્મારક બનાવવામાં આવ્યું છે, જ્યાં નગરની તમામ રેલીઓ અને અનેક કાર્યક્રમો કરાય છે. હાલ વાપી શહેરમાં ટ્રાફિક સમસ્યાના કાયમી નિકાલ માટે નવા રેલવે ઓવરબ્રિજનું નવીનીકરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે ઝંડા ચોક ખાતે બનાવવામાં આવેલ સ્મારક પાસે જ કોન્ટ્રાક્ટર દ્વારા કામચલાઉ શૌચાલય બનાવી દેવામાં આવ્યું છે, જેને લઈ વાપી નગરના રહીશો અને અગ્રણીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાપી નગરપાલિકાના વિપક્ષે આ મુદ્દે પ્રશ્ન ઉઠાવી મંગળવારે જિલ્લા કક્ષાએ રજૂઆત કરીને કોન્ટ્રાક્ટર સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરશે. ખાસ કરીને વાપી નગરપાલિકાના વિરોધ પક્ષ કોંગ્રેસના કાઉન્સિલરો તેનો વિરોધ કરી રહ્યા છે. વાપી શહેરના તમામ તહેવારો, તમામ રેલીઓ ઐતિહાસિક ઝંડા ચોક ખાતેથી જ શરૂઆત કરવામાં આવે છે, જ્યાં આ પ્રકારનું કૃત્ય કરી દેતા સ્થાનિક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, જેના વિરોધમાં કોંગ્રેસ અને વાપીવાસીઓ વલસાડ જિલ્લા કલેક્ટરનો દ્વાર ખખડાવશે. શહીદોનું અપમાન કરનાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કામગીરી હાથ ધરવા માંગ કરી રહ્યા છે. જ્યારે પાલિકા ઉપપ્રમુખ અભયભાઈ શાહે પણ આ મુદ્દે તપાસ કરી શૌચાલય તે સ્થળેથી હટાવી યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું છે. ઝંડા ચોક સ્મારકની નજીક પતરાનો શેડ બનાવી અંદર ટોયલેટ ટબ મૂકી દેતા અહીંના રહીશ ફરહાન બોગાએ પાલિકામાં ફરિયાદ કરી તાત્કાલિક તેને દૂર કરવા માંગણી કરી હતી. વલસાડના અટકપારડી ખાતે આવેલ આરટીઓ કચેરીમાં આરટીઓના ઇન્સ્પેક્ટરોનું પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તારીખ 27 ફેબ્રુઆરી 2024 મંગળવારના રોજથી મળતી માહિતી મુજબ વાહન વ્યવહાર વિભાગના સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવતા ગુજરાતની અન્ય આરટીઓ કચેરી સાથે વલસાડ આરટીઓની કચેરીના ઇન્સ્પેક્ટરોએ પણ કાળી પટ્ટી લગાવીને વિરોધ નોંધાવ્યો હતો. તારીખ 27 ફેબ્રુઆરીથી 11 માર્ચ સુધી આરટીઓના ઇન્સ્પેક્ટરો સીએલ અલગ અલગ કાર્યક્રમો કરશે. આરટીઓ ઇન્સ્પેક્ટરના વિવિધ કાર્યક્રમોના કારણે આરટીઓ કચેરીના કામો ખોરંભે ચડશે.